2023 80 સંતાવાતના માહિતી મળી કે ત્રણ લોકો દ્રાસ્વદી ગ્રુપ સાથે કે સેપરેટિસ્ટ ગ્રુપ સાથે જોડાયેલા છે 48 ત્રણ લોકો રેલવે સ્ટેશન પાસે પકડાયા 31 સાથે અને એક એના ઘરે હતો ત્યાંથી ઘરેથી ઉપાડી લીધો હતો

પુરાવા દરમિયાન આપણે પાંચ સાક્ષીઓ તપાસ્યા જે પાંચે સાક્ષીઓમાંથી આપણો કેસ થઈ પૂરેપૂરો સાબિત થાય તો એ લોકો આવી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે કઈ કરતા હતા કઈ રીતે રેડિકલાઈઝ કરતા હતા લોકોને કઈ રીતે કરતા હતા એ તો ખાલી આરોપીને જ ખબર હોય એ કે કે આ જગ્યા જાતા આપણે આવું સિફરતા પડ્યું એટલે જે મેડલ મળેલું હતું એક બંદૂક હતી એક પિસ્તોલ હતું અને અઢાર કાર્ટી હતા એ તો યુઝ કરે ત્યારની વાત છે પણ એના વોટ્સએપ ચેપમાં જે વાત મળી હતી એમાં કાશ્મીરીઓની હાલત અંગે જુદા જુદા મુસ્લિમ સમાજના જુદા જુદા લોકોને ભડકાવવા માટેના આ પ્રચાર હતા જરૂર પડે તો પિસ્તોલને એ યુઝ કરી શકે એ મળી કોઈ કારણ નહોતું બાવીસ વર્ષના માણસ પાસે શું કારણ હોય પિસ્તોલ એના પશ્ચાત સ્ટેપમાં દેશ વિરોધી પ્રચાર હતો કાશ્મીરીઓની હાલત જાણતો એટલે એ આપણી એકસો એક વિશે આને સજા કરવા માટે આટલું પૂરતું છે આનાથી વધારે કરાવવા માટે કઈ જરૂરી નથી એનાથી વધારે તો કલમ એકસો એકવીસ છે આ એકસો એકવીસ એ એકસો એકવીસ છે એ વધારે કઈ ત્રાસવાદી ગ્રુપ છે કે જે કઈ કરે તો એને મોતની જ સજાની હોય છે બીજી કોઈ નથી અને આમાં આમાં આજીવન કેદની સજા સુધી આજીવન છે આજીવન એટલે અંતિમ છે કોર્ટ એમ અંતિમ શ્વાસ સુધી એટલે આજીવન એટલે અંતિમ શ્વાસ સુધી એ ઓકે તો વિશ્વ સુધી છૂટી શકે પણ આમાં કોર્ટે એ અંતિમ શ્વાસ સુધી કીધેલું છે એટલે ક્યારેય બહાર ન આવી શકે સિવાય કે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ ફેરવી નાખે દલીલ કઈ પ્રકારની રહી દલીલ આપણે વધુમાં વધુ સજા કરવા માટે એમ કોર્ટને રજૂઆત કરેલી હતી કે જે એકવીસ બાવીસ વર્ષના છોકરા હોય આવા હજી હજી માંડ માંડ દાઢી ફૂટી એ લોકો પિસ્ટલ અને કાર્ટિસ લઈને નીકળે અને પોતે વેસ્ટ બેંગાલના છે રાજકોટમાં મજૂરી કામ કરે છે અને કાશ્મીરીઓ કાશ્મીરી મુસ્લિમો અંગે ન્યાય ગુપ્રચાર કરે આવી હિંમત છે ને એ ઘણા બધા મહિનાઓ સુધી ટ્રેનિંગ મળી લઈને તો જ કરી શકે એટલે આવા વ્યક્તિઓને ત્રણ ચાર પાંચ વર્ષ જેલમાં રાખીને બહાર કાઢો તો ત્રાસવાદી ગ્રુપ તો આવા જ લોકોને ગોતતા હોય છે તરત પછી લઈ લે દેશ તોડવાની પ્રવૃત્તિઓ તો દેશ જ્યાંથી હાથે ત્યારથી ચાલે છે કેટલા વખત કોણ સક્સેસફુલ જાય છે એ અત્યાર સુધી કોઈ સક્સેસફુલ વ્યૂ નથી પણ કોઈ પ્રયાસ મૂકતું નથી અમુક સંગઠનો છે જે દેશ વિરોધી કામ જ કરે છે અને આવા લોકો નાના નાના છોકરાઓને બાળે રાખી દે છે પણ સક્સેસફુલ નથી જતું એટલી આપણી સરકાર એટલી મજબૂત છે અને આપણા દેશની ડિપાર્ટમેન્ટ મિલિટરી છે એ બધી એટલું સફળતાવા નથી થતા કોઈને પણ પ્રયાસ કરે એટલે એને સજા તો થવી જોઈએ જેથી કોઈ આવા બીજો પ્રયાસ ન કરે પ્રયાસ ન કરે કે આપણી મિલિટરી સક્સેસફુલ છે આનાથી કાંઈ નથી થતું તો આવા ગ્રુપો તો નીકળી જ પડવાના છે